નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં મિત્રો 100 જેટલા આવા નિયમોની આપણે ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો જો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પ્લેલિસ્ટમાં સર્ચ કરવાથી બધા નિયમો એકી સાથે જોઈ શકાશે. બીજી વિનંતી એ છે કે અમારા આ જે વિડીયો છે વિડીયોને વધુમાં વધુ વિદ્યાર્થીઓને શેર કરવા વિનંતી છે. જોઈએ નિયમો. હા, ટ્રાન્ઝિટિવ વર્બ્સ એટલે કે સકર્મક ક્રિયાપદ પછી ઓબ્જેક્ટ કર્મ આવે છે, પ્રેપોઝિશન નામ યોગી અવ્યય ના આવે. અહીંયા એકાદ બે બાબતો મારે તમને સમજાવવાની છે કે ક્રિયાપદ અંગ્રેજીમાં બે પ્રકારના છે. ટ્રાન્સિટિવ વર્બ એટલે કે એના પછી સીધું કર્મ આવે તે, ઇનટ્રાન્સિટિવ વર્બ એટલે કે જો ક્રિયા પદ છે એ અકર્મક હોય, એટલે કે એની સાથે કર્મ ન આવતું હોય તો એને ઇનટ્રાન્સિટિવ વર્બ કહીશું. આપણે અહીંયા શાની વાત કરીએ છીએ? ટ્રાન્ઝિટિવ વર્બ, સકર્મક એટલે કે ક્રિયાપદ પછી સીધું કર્મ આપેલું હોય તો એ માટે વ્યાકરણનો એ નિયમ છે. કયો નિયમ છે કે આવા જે ક્રિયાપદો છે એના પછી કર્મ આવે, નામ યોગી અવ્યય એટલે કે પ્રેપોઝિશન ના આવે. ઉદાહરણ જોશો એટલે આપને નિયમ સમજાઈ જશે. We inform to the police, તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? ઇન્ફોર્મ એ ટ્રાન્ઝિટિવ વર્બ છે, તો અહીંયા તમારે કર્મ મૂકવું પડે, આ કર્મ છે, પ્રેપોઝિશન ના આવે. We inform the police એ સાચું થશે. He did not invite to me, હવે ઇન્વાઇટ એ ટ્રાન્સિટિવ છે તો એના પછી કર્મ આવે, સીધું પ્રેપોઝિશન ના આવે, એટલે આ ટુ ના આવે, એટલે અહીંયા મી આવશે. He did not invite me. We reach to the station in time. હવે મિત્રો આ જે વાક્ય છે એને આપણે પરીક્ષા માટે આઈએમપી કહેવું હોય તો કહી શકાય, કારણ કે પરીક્ષામાં જે રીચ ક્રિયાપદ છે એના પછી ટુ, એટ, ઇન, ઓન એવા પ્રેપોઝિશનો ઘણા બધા લોકો મૂકતા હોય છે, પણ એ ટ્રાન્સિટિવ છે એટલે આના પછી આવા પ્રેપોઝિશન ના આવે. એટલે આ અગત્યનું છે. We reach to the station in time એ ખોટું છે. શું થશે? We reach the station in time. એટલે આ ટુ છે એ નીકળી જશે. એટલે પરીક્ષા માટે આ અગત્યનો મુદ્દો છે, ધ્યાનમાં રાખવો. હા, એના પછીનો જે નિયમ છે એ આર્ટિકલ અંગેનો નિયમ છે. મિત્રો, આર્ટિકલના ઉપયોગ વિશે તો તમે જાણો છો, પણ કયો આર્ટિકલ ના આવે એ પણ એટલું મહત્વનું છે. આર્ટિકલ ના આવતો હોય ને તમે આર્ટિકલ મૂકો તો જવાબ તમારો ખોટો પડે. અનધરની પહેલાં એ, એન કે ધનો ઉપયોગ થતો નથી. આ વસ્તુ ધ્યાનમાં રાખો કે અનધર શબ્દ આપ્યો હોય તો એની પહેલાં એ, એન કે ધ આમાંથી એકે આર્ટિકલ આવે નહીં. I gave him an another book to read, તો આ ખોટું છે. કેમ ખોટું છે? અનધર છે એટલે આગળ એન ના આવે. I gave him another book to read, મેં તેને વાંચવા માટે બીજું પુસ્તક આપ્યું. Can anyone build the another Taj Mahal? તો આ એ ખોટું છે, કારણ કે અનધર આવ્યો એટલે એની આગળ the article ના આવે. Can anyone build another Taj Mahal? તો આ એ સાચો છે. વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક Golden Rules of English Grammar છે. બંને પુસ્તકો પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ જ મહત્વના છે. ત્રીજું જે પુસ્તક છે તે વોકેબ્યુલરી અંગેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં વિદ્યાર્થીઓને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે એવી અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.